આ કૈલાસ પર્વત છે, જે હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મ માટે એક પવિત્ર સ્થળ છે. આ પર્વત તિબેટ સ્વાયત્ત પ્રદેશમાં આવેલો છે, પણ આ કૈલાસ પર્વત ટોરન્ટો શહેરમાં મારા ઘર આંગણે આવેલો છે. કૈલાસ પર્વતની ઊંચાઈ 6638 મીટર છે અને 21,778 ફૂટ છે. પણ મારા ઘર આંગણે આવેલા કૈલાસ પર્વતની પ્રતિકૃતિની ઊંચાઈ 6638 સેમી અને 21,778 મિલીમીટર છે. કૈલાસ પર્વતને બ્રહ્માંડનું કેન્દ્ર માનવામાં આવે છે. શિવ અને પાર્વતીનું નિવાસસ્થાન છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર અહીં મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. કૈલાસ પર્વતની પશ્ચિમ દિશામાં સતલજ નદી વહે છે. આ દિશામાં પર્વતનો આકાર હાથીના મુખ જેવો છે. કૈલાસ પર્વતની ઉત્તર દિશામાં સિંધુ નદી વહે છે. આ દિશામાં પર્વતનો આકાર સિંહના મુખ જેવો છે. કૈલાસ પર્વતની પૂર્વ દિશામાં બ્રહ્મપુત્ર નદી વહે છે. આ દિશામાં પર્વતનો આકાર અશ્વમુખ જેવો છે. કૈલાસ પર્વતની દક્ષિણમાં કર્ણાલી નદી વહે છે. આ દિશામાં પર્વતના આકાર મોરના મુખ જેવો છે. કૈલાસ પર્વતની નજીક બે સરોવર આવેલા છે. શુદ્ધ પાણીનું સરોવર, જે માન સરોવર છે, તેનો આકાર સૂર્ય જેવો છે. તે પૂર્વ દિશામાં આવેલો છે. કૈલાસ પર્વતની નજીક બીજો ખારા પાણીનું સરોવર છે, જે રાક્ષસતાલ કે રાક્ષસ સરોવર છે, જેનો આકાર ચંદ્ર જેવો છે. તે પશ્ચિમ દિશામાં આવેલો છે. તો તમે પણ મારી સાથે બોલો, પાર્વતી પતે હર હર મહાદેવની જય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.